તમારા ઉપર પડે, છોકરા ઉપર આવે.
ઓય
મારા કાકા નહીં.
આપણે જેલ સિવાય બીજો રસ્તો નહીં? જેલ સિવાય
પૈસા, જેલના પૈસા, બીજો કોઈ રસ્તો નહીં તમારો. હવે
કાકા, પેલા પૈસા રહ્યા ને કાઢો હવે, હાલ દઈએ ઘરના જેટલા બાકી બોલે એના પૈસા તમારા અડધા હાલ દઈએ, તમારા અડધા લોન લીધી ને હાલ દઈએ ભાઈ.
પૈસા સેટલમેન્ટ થાય.
ના, તારે પૂરે પૂરા.
પૂરી ભર દો તો ક્લિયર કરો.
અરે પણ તમારે ક્યાં મજૂરી આવશું, બસ હવે આવું નહીં કરીએ અમે યાર.
ના, મજૂરી નહીં, મજૂરી ના ચાલે ભાઈ, અમારી સિબિલ ખરાબ
ના ના, ક્લિયર કરો, ક્લિયર.
હાલ ચાલે ઓલી મારા સાહેબ પ્રેશર એટલું ઉપર કરે કે તમે રોજ તમે લોન વાળા હપ્તા લેવા તો તાકાત નહીં તમારે.
થાય.
અમને એવું કહે હેલો
નાવા હતા ના ગુપચુપ પૂરી હતા, લઈ લો.
અલે તાપ લાગે હે.
મગુના, કટોહણ અને ગોવિંદવાડી. તો મગુના તો લાલ લીટી વાગી જાઓ તમારા ઉપર. તો અમે તમારા ઉપર લોન કરીએ સાહેબ, કહો અમારા ઉપરથી પ્રેશર આવે તો અમે કહો મગુના વાળા આપણા હારા હપ્તા ભરશે, પણ હપ્તો એકેય નહીં. એકે હપ્તો ભરે તમે લોન લીધા પછી એકે હપ્તો ભર્યો નહીં તમારો.
ને પણ યાર અમારે હવે પૈસા નતા એટલે હવે શું કરીએ અમે કહો તો.
લો તને લોન લો, પૈસા ના હોય તો તારા
એટલે યાર અમે પૈસાની લાલચમાં આવી ગયા હતા. લાખ લાખ રૂપિયા કોઈ યાર મેલે ખરી યાર, લાખ લાખ રૂપિયા.
હું યાર પેલી ગેમ રમવા બધું
તું પાસ્તા વાળા બંધ થઈ જા.
તમે ગમે તે કરો, કેટલો કરો, સેટલમેન્ટ કરવાનું હોય તો બોલો. આજ કાલ બે દાડામાં થાય, બાકી ત્રીજા દાડા તમને સજા જ પડશે. સ્વામિનારાયણ જેલમાં તમને મળશે નહીં જમીન. બોલો શું કરો કહો.
કરો યાર, ઉભા રહો, લાવ બધાને સ્કેન કરીને હાલ દઉં.
શું કરું, પેલા પૈસાનું હાલ દેવાય.
અને તમારે યાર આપણા મમ્મી મજૂરી આવશે તમારી કાની યાર.
ના,
મજૂર બજૂર ના ચાલે યાર.
એ
અમારી સિબિલ બહુ ખરાબ થઈ, સાહેબને પૂછો યાર.
તમારા પર પ્રેશર એટલું હોય કે સજા સિવાય કોઈ છૂટકો નહીં, હવે બીજું કોઈ નહીં.
અમને પડે યાર તમારે ભેગી.
તમે ઘર ખોલે કામ પેલા અમારું બોલ દેજો. તમારે ઘર તો ભલે ના ખુલતું, અમારું લેવા દેવા. અમારી પડદો લોન શું હોય?
ના
તમારા પાસ્તા અમે પાછા આલી દઈએ.
હવે તમારા પાસ્તા મેં અમારે તમારા પાછા દયા, તમારે લોન પાઈ ગયા તમે.
પાસ્તા
સાહેબ, સ્કેનર આલો, નાખી દે પૈસા.
રોકડા જેવું રોકડા, અમે રોકડા જ દેખાય છે અમારે રોકડા જ હોય, સ્કેનર પર નહીં ચાલે.
એ આ તો રોકડા છે.
ચાલશે ચાલશે, જો
ના ચાલે, અમે ચાલે છે રોકડા, રોકડા જ લેવાના. સ્કેનર બેનર પર લોચા થાય.
સાહેબને વાત કરી લો ને આગળ.
આગળ સાહેબને વાત કરો.
આગળ વાત કરો ને યાર,
એ રોકડા જ માગશે, ના જ પડે ચૂકી વસ્તુ
કોઈક સેટિંગ કરો ને યાર ઓનલાઈનનું યાર.
એ થાય એવું જ નહીં.
એટલે તો ફોન
તમને એવું વિશ્વાસ ના આવતો તમે વાત કરી જુઓ, વાત કરી જુઓ, તમને વિશ્વાસ ના આવતો એ રુદ્રપાલ સિંહ મારા પર લોન બોલ કરી ને એવું બોલો, ખાલી પછી વાત કરી લો તમારી.
હલો, આ મારા પર લોન કરી છે.
રુદ્રપાલ નામ.
મારું નામ રુદ્રપાલસિંહ. એટલે ઓનલાઈન નાખી દઈએ તો ચાલશે ખરું?
ના પાડે,
ના પાડે
કોત ખરી યાર, મોનસે
કેશ આલે
યાર, થોડું સમજો કે યાર, કેશ પડ્યા નહીં યાર, સમજો ને.
તો તમને કાલ કાલ આલજો પૈસા, બસ બીજું કરીએ. અમારે કાલ રોકડા જ રોકડા જ આલો ભાઈ.
હલો, તો આ સાહેબ આયા, એમને કાલ આપી દેવું તો ચાલશે ખરું ને? ના ના, ત્રીજો દાડો ના થાય યાર, ફાઇનલ 100%. કાલ આપી દેવું, અત્યારે ટાઈમ નહીં. લો, આ વિરાજને વાત કરો.
હાલો સાહેબ, પ્રેમથી કહું, અમારા પેમેન્ટ આલ દે, ચાલશે નહીં? એટલે સમજો નહીં યાર, ના ખાલી કોને મારે કરવું પડશે યાર.
ઓનલાઈન નાખવાનું કે ને યાર, ઓનલાઈન હે.
હા, ઓનલાઈન નાખવાનું, ઓનલાઈન હે.
ના પાડે.
લા તો ના પાડે યાર.
હા, મેલ તો સાહેબ ના લે.
આ કોઈ નહીં વળી કાલ આલ દેહો.
આપણે યાર અમારે ઓનલાઈન પડ્યા, તમારે રોકડા પડ્યા હે કોઈને?
ઉવે રોકડા પડે, આપણે પત્તે જીત્યા હતા. મામો નાખો તો રોકડા આવજો.
આપણે સાહેબ કેટલા લેવાના?
તમારે
સમાધાન, હા સમાધાન છે, લોન ના બધે
હાલ તો 3 લાખ રૂપિયા લે, પછી બીજું કરશું. એટલું થઈ એટલા પડ્યા છે તમારે એટલું
3 લાખ રૂપિયાના. ઓ આ તો પૈસા આયા બરોબર ને. લાવ તમારે સ્કેનર
તો નાહી દો એટલે હમણાં.
મારો નંબર રહ્યો ને આપણે 98 વાળો, પેલો કાલ વાળો.
નંબર બોલો.
રોકડા તમે એકલા લેતા આવશો કે હું આવું હંગાત?
હા, આબુ તો હેડો વાળી.
રકમ બહુ ભારી એટલે
હા હા,
આ
હેડો લેતા આવીએ.
નકા તો મગુના, આ મગુના ગોમ એવું કે વિચાર છે નહીં ભાઈ, એવું ગોમ સમજી લો.
જો સાહેબ નાહી દે, જોઈ લો બરોબર ને.
ના ના જઈએ, અમે બે લઈને આવીએ.
લેતા આવો.
બે તમે સાહેબ જોડે કાઢો બરોબર?
યા
એડે ના
તાર શું કરશું?
એ શું બાઈક આલો તાણે.
વચ્ચે ચા પાણી લેતા છે સાહેબ બોલે.
બકા આવા ધંધા કરે હવે.
હવે લોનું મારે કદી લેવી જ નહીં.
લોનો લઈ લઈ લઈને તો પછતાઈ ગયા વસ્તી, અને તમે વસ્તીને લોનું લઈ આલો, લેવા ગયેલા છે.
એટલે અમે શું કર્યું ખબર હે? અમે લોચા કર્યા, અમે વળી પાસ્તા મફત બે ગોમને જેવા ગોડા કહેવાય કે એમને ડોક્યુમેન્ટ આલી દીધા, તમે વળી લોન કરી દીધી.
કોઈ દાડો કોઈને કાગળિયા હલાય નહીં, મને એટલી ખબર પડે.
એ તો સાચી વાત.
આ તો ઓળખી જાય એટલે હાલ નકર હપુજા ના આલી હમણાં તો કે આ કશું નહીં કરવાનું
તમારે શું થયું? આ તો કકડવાના દાડા આવ્યા તમારા.
હવે તો વેટાડું.
લોન તો ભવિષ્યમાં કોઈક તમારે સારું ભલું કોમ હોય તો લોન કરાય.
લગન પ્રસંગ પણ
હા,
લગ્ન પૈસાનું કોઈ દવાખાનું હોય તો બરાબર કરો. તમે ઘર મકાન મકાન બનાવવાનું હોય, તમે જુગાર માટે ગેમ માટે પૈસા લોન કરો એ શું મતલબ કહો?
મારા બધા ગેમમાં જ ગયા એટલે હું લોન કરી.
ગેમ કોઈ દાડો રમાય નહીં.
હવે ના રમું કદી જીવનમાં. હવે તો સારો સુખ સુખ ધંધો કરવો હોય,
કડિયા કમા જતું રહ્યું સોનું મોનું.
કડિયા કોમ, કલર કોમ હોય, બધું ચેટલું કરો. દુકાન પાર્લર નાખો સારું.
હા હા,
પાર્લર નહીં દેવું હવે.
આ મોટા ચોકડી જઈ રહ્યા છે પાર્લર નહીં આપણે મગુનાવાળા, એમનું પાર્લર જેવું ચાલે કહો.
હા મસ્ત હે પાર્લર, જબરજસ્ત ટોપ ટોપ.
આપણે એવું શીખો હવે.
કયા ગામના સર?
હું છું મહેસાણાનો, મારું ગામ ભાભોર, દરબાર જ છું.
ના ના એ તો
કટોસણ હું કાલે હપ્તા લેવા ગયો, એ કારણે આવું, પણ એમને તો આપણે હપ્તા આલી દીધા, પેમેન્ટ કરી દીધું, એટલે વાંધો નતો આવ્યો. એટલે દરબારનું સારું આપણા વિચાર છે.
સાચી વાત ના ગયા તો બીજું કોઈ હોય ને.
આ તો ત્રણ ગોમે તમારા હે, ગોવિંદવાડી, કટોસણ અને મગુના. મગુના પર લાલ લીટી થઈ જઈ, તમે એ દરબાર, અમે દરબાર, ત્યારે દરબાર ઉપર લાજ રાખી તો દરબાર અમને ફસાયા. આવું કર્યું અમને કહો.
હવે અત્યારે તો અટક બટક બધું હવે વિશ્વાસ જ ના કરાય એમાં હવે, કેમ કે
કોઈ દાડો વિશ્વાસ કરાય નહીં કોઈનો, એટલે ખબર પડે મને. અમે દરબાર એટલે દરબારનું સાચવી કહો. દરબાર અમારા ભાઈઓ બધા હપ્તા પડશે ને બપ્તા પડશે. અમારા સાહેબ પેશર અમારે છેલ્લું આવ્યું પરથી કહો.
ના હાચું હાચું. હવે તમે આમ તો
અમે ના પડે તમને પગારે નહીં હાલતા કહો. એટલે તમારે રોજ કાલે તમારે મગુનામાં આવ્યા તો બે જગ્યાએ સીલ મારે તો એ તોડી નાખી મકાન. શું કરો કહો? એટલે સાહેબ આવો, અમારી તો નોકરી જાય ને બધી અમને સજા પડે અમને તમારા વાદે.
તમે હો તે સમજો ને કે બીજા તો.
સમજતા નહીં આમ. તમે મારા ભાઈ એટલે અમે જઈએ, બીજું કોઈ નહીં. બીજો નેચી કુમનો ચારના પૈસા પડાવી લીધા, મારે મારીને સજા લીધી, અમે માર નાખ્યો નહીં. પણ મારા ભાઈને શું મારવાના?
સાચી વાત.
હવે આપણે તમે પૈસા આવે બાકી.
પૈસા દે તો તમારું સેટલમેન્ટ લોન થઈ જાય ને. આજ પછી જીવનમાં કદી લોન બોન કરાવતા નહીં.
ના ના, હવે હવે
કોઈ બી ગમે તે હોય તો લોન કરવાની નહીં.
કરવી નહીં, કરાવી નહીં.
લાખ આલે, 50,000 આલે, 20,000 આલે, લોન કોઈ દાડો કરાય નહીં. કોઈ બી ગમે તે સાહેબ ઘરે આવે, કાગળિયા માગે તોય નહીં હાલવાનું, કાગળિયા કોઈ નહીં હાલવાનું નહીં.
ના ના, હવે કદી ના કરાવો.
હેલિકોપ્ટર આવ્યું લાગે.
હેલિકોપ્ટર નહીં, આ પમરો હે.
તમારે કગરવાના દાડા ના ગયા તમારા સતી પૈસા તમે લોન લઈ લે, તમારે કગરવાના દાડા આવ્યો.
ના ના યાર, હવે કદી આવું ના કરે.
દવાખાનું કોઈ સારું ભલું તમે લોન કરો સારું લાગે.
લગન પ્રસંગમાં શું કેવું છોડીએ ના.
તમે જોડે લાખ લાખની 5 લાખની લોન કરી, તમારું ગુજરાત 10 રૂપિયા થાય ને. મસાલા ખાવાના ફોફા,
આવડો મોટો આવડો મોટો ને તો કોમાં નહીં જાતો.
મસાલાના ફોફા તમારે શું કરો?
મસાલા ખાવાના પોપા હતા.
આ કરી પ્લાસ્ટર હરખું કરાવ્યું તમે? આટલું બધું શણગાર કરે તો સારું લાગે, આવું મંદિર સારું લાગે તો બધું બ્લોક બ્લોક નખાય, શું સારું લાગે?
હવે હવે પૈસા આ એકદમનું ખાલી મંદિર હવે કરાવવું હોય.
માતાજીને મોનો કગરો કે માતાજી મારી ભૂલચૂક માફ કરજો ને મને મંદિર બની આલો હોય, મઢાઈનો ભ્રમણ કરાવવા જો તમારું ખમાન મજા થઈ જાય.
કયા પૈસા?
એટલે તમે આ વિડીયો બનાવતા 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 તો તમે આગળ જાઓ, બાપુજી ફૂમતાજી બધા આગળ તમે આવી જાઓ. કડવાજીના વાદે રહેતા ને કડવાજી મરાઈ નાખશે, ટૂંપા ખબર હશે તમને. કડવાજી એવા માણસ છે.
અમારે કરવા તો
કડવાજી વસ્તીના બલૂન બાજુ જાળાય
હા, કોણ કાકુ હોય
કોરે મોર.
મારા કાકા થાય,
તમારા કાકા આવા હોય? આ તો સંબંધી સમજીને અમે હાચવીએ આટલું બધું.
મારો પણ થાય મારા કાકા લીધે.
કાકા માર નાખ ને ટૂંપો આલી.
સાચી વાત યાર.
બીમો પાસ નહીં થતો ને કે માર નાખું.
હું કરેલ પાસ.
તું મરી જાય એટલે તારા કાકા પર પાસ થઈ જા.
ના, મારા ખાલી ખોટું તો ના કરીએ કરીએ કોમ 150 હાજરી.
આયા રાખો. આઈ ગયા.
આયા કાકા બધું બધું કહેતા ને કે તારા કાકા ટૂંપો ખાય.
ના ના, હવે કશું નહીં આવે તો હવે ધંધા કરવા નહીં.
પૈસા લાયા.
તો 3.5 લાખ રૂપિયા પડ્યા હતા.
ગણી લેજો ખાલી, ચેક મારે હાથમાં દીધો. આ તો પૈસા તમે ચેક કરજો, હાથમાં
ત્રણ ત્રણ જ હાલવાના હે.
ચેક કરો પૈસા.
જો હમા કરાવજો તો બધું એમને એમ લઈને આવું તો.
આ જુગાર ના હે લાગે.
એ જે ના હોય એના તમે પૈસા નાખ્યા મારા ખાતા.
તે જીતી ના લાગે બોલો.
લેટવા.
નહીં લીધા.
આજ પછી લોન કરતા નહીં, બરાબર? તો કહે જો એમજી સમાધાન આટલું કરું,
ના ના,
સાચી વાત યાર, સાહેબ હારા માણસ છે. હા,
તમારી ઇજ્જત કરી કે મારા ઉપરથી પૈસા રે, મારી નોકરી જાય એટલે
આ તમે ઘરના હતા એટલે તમને બોલતા માર નાખ્યા હતા કરી નહીં.
આ તો સાહેબ હારા એટલે એને બીજા બાર નો હોય તો બધા પૈસા લીધા વગર જ નહીં, પૂરેપૂરા જ
ઉડાડી નાખે ઉડાડી.
મારી નોકરીની ઇજ્જત ઉપર આવી ગયો.
લે.
મને પૈસા હાથમાં દીધો ખાલી.
આ પૈસા લાગે, જુગાર ના લાગે.
હા.
હા, જુગાર બધા ગોમાં બહુ રમતા લાગે.
રમે.
જુગાર તો હવે બહુ
તમે જુગારમાં લોન નહીં હારી કેમ લાગે?
ના ના,
આ ભાઈ બધી લોન કરી જુગારમાં હારી લાગે.
ના ના, એમાં નહીં, આ તો લાલચ આવી જતી પૈસાની એટલે સારું.
લાલચ બુરી બલા હે બુડો.
આવી લાલચ કરવી નહીં કદી જીવનમાં. આપણે 3 લાખ જ આલવાનો, બીજા તો હું હપ્તા ભરી દઈશ તમારા.
હા, પછી ટાઈમસર હપ્તા પડજો પછી હો.
ના ના, હવે ભૂલ જ ના થાય, હવે કદી ના થાય.
હવે ના કેવું પડે.
તમે કોઈક એવો ધંધો એવો કરો સારો.
હવે તો પાર્લર નાખી દેવું મજબૂત.
હરીજી પાર્લર નાખ્યું, કડવાજીનું પાર્લર નાખો તમે.
હા, કડવાજી પાર્લર નાખી દેવું.
તમે મોટા ચોકડી નાખી પેલા જરા છે ગુનાવાળા, તમે મેઠા ચોકડી નાખો તમે.
હા.
આપણે મીઠા ચોકડી
હા, મીઠા ચોકડી નાખો. આ બાજુ જયરાજ છે અને આ બાજુ કડવાજી ભરાય.
હમ કરી લેજો.
કમ્પ્લીટ હે.
હાફ મિનિટ તમારે એડ કરો હજુ.
3 લાખ રૂપિયા પૂરા હે, સહી કરી દો બધા. બધા છે કે તમે જેને લોન કરી લીધેલી અંગૂઠો કરશો હે ભાઈ,
સહી. અંગૂઠો કરી નાખે ચાલશે ને?
હું તો હવે તમારું વાહન જોવાનું છે ના
એટલે ચેક કરવું પડશે.
હશે.
આમ
કરજો નહીં સાહેબને ફોન
એની
નહીં પડી.
કરો.
બોલ પેન રહી.
આ બોલપેન તો
હા, બોલ પેન હે તો સહી કરી નાખવાની.
હલો,
હા, મારી લેવાની.
બધાની શકે. હાલો, પાપુરથી બોલું, કુલદીપસિંહ.
મારી કર દીધેલો કર દો.
હું પેલા આપણે કડવાજીની લોન કરી હતી, કડવાજી, રુદ્રપાલસિંહ બધા, એમના 3 લાખ રૂપિયા આલે, લોનનું સેટલમેન્ટ કરવું, બરાબર? એ હવે કરણ આપણા બધા હવે ફસાઈ ગયા બધા, શું કરીએ કહો? લોન જેના તેના લાલચમાં લોન કરી તો આપણે હવે પતાવવું જ પડશે. હવે શું કરીએ કહો?
થોડા સંબંધ એમ કોઈ એટલે
સંબંધી આપણે ભાઈ છે યાર, દરબાર રહીએ એટલે હવે શું કરવાનું? કોઈ વધારે જાજુ કરવાનું નહીં. 3 લાખ રૂપિયા આપણે ઉઘરે ઉઘરે લઈએ લાયા છોકરા, હવે શું કરવાનું કહો? હવે આટલી તો માફ કરી દે. હવે શું ભાઈ, આપણે હવે દરબાર છે એટલે હવે કોઈ આપણે જાજુ કરવાની જરૂર નહીં. હવે આવું કરી દો બધા સાહેબ, એ કરી દઉં ને એ હારોડો વાત થઈ.
આપણે
સાહેબે કીધું કે કશું હતું આટલું તો માફ કરી દો બસ. 3 લાખની લોન કશું હતું
હવે આ કઈ કદી નહીં થાય ભૂલ બા.
હવે ભૂલ નહીં કરવી કદી. આ તારું પૈસાની લાલચમાં
વેજવા લેવાય, લોન કદી ના કરે કોઈ દાડો.
તો યાર.
વાત સાચી.
વેજ એક સમય નાલો જ ચાલે.
હા, ઓમના ઉપર લીધું.
લોન ચેક કરી લો, શીખાવી
અલ્યા સહી કરને.
એને આવડતું નહીં, કરી આલજે તું.
ફૂલકુડી બોય.
હા,
અને હવે કહી દો, આજ પછી લોન કદી કોઈ દાડો આવું સાત સરકારીમાં વાત કરી દો, વાત કરી લો ફોન, બોલો ખબર પડે.
હાથ જોડો,
આજે ખબર પડે.
માફી માંગો.
બોલો
માફી માંગો,
માફી માંગો બે બે આળો.
બધા
માફી માંગો. બે બે જણા
એ એટલે માફી નહીં માંગતા હો.
આ
નમ જો
લોન ચાલતી માફી માંગો.
હા,
કઈ દી આજો.
ભૂલચૂક માફ કરો, બધું કહો.
આવી કોઈ દાડો આપણે લોન આવી લેવી નહીં, કોઈને ફસાઈ આવે એવું કહી દો.
એ એવું બધું માફી એ તો સાહેબ તમે બે તો સાહેબ બોલે તો બધું સાહેબ અમને સમજાવશે.
વાત કરો ખાલી બે તમને એટલું ખબર તો પડે કે લોન લેવાથી શું થાય.
હા, ખબર પડી જઈ હવે.
વાત સાચી.
એટલે આપણે વિડીયો ચાલુ, એમાં ખાલી વાત કરી લો તમારી રીતે કે કોઈ દાડો લોન લેવી નહીં. આ આજ પછી લીધી લીધી જરૂર ગમે તે લોન લઈશ નહીં અને મારો ધંધો સારો ધંધો ચડી જશે. વાત કરી લો,
તો પબ્લિક
હવે આજ પછી કદી આવી લોન લેવી નહીં. હવે કોઈક ધંધો કરવો સારો, કો તો વેચવા બેચવા ચાલે, પણ આવી લોન ના લેવાય કદી.
અને લેતા એના.
અને તમે ના લેતા કોઈ અંદર નહીં.
બરોબર?
હા, અને તમે ના લેતા, બરોબર?
આ તો કે ભાઈ સમજીને હવે તમે માફ કર્યું ને બાકી ઘર તમારું ઘર વેકે મેં ના પડે, કશું વેકે મેં ના પડે, બરાબર? હવે હું જવું, બરાબર?
સાહેબ, સીલ ખોલતા જજો ને એમનો.
આ કશું હોતું નહીં. કોઈ બીજું કોઈ કોમ હોય મારી જરૂરિયાત તો મને ફોન કરજો, બરાબર?
હા, કશો હતો નહીં. અને પબ્લિક આપણે તમે હવે લોન ના લેતા, તમે આમાં આવું હલવામાં થાય જોયું ને?
વિડીયો જોઈ લો એટલે તમને ખબર પડી જ જાય.
જો તમે વિડીયો એટલે આવું હલ.
કોઈ બીજી જરૂરત હોય મારી તો મને ફોન કરજો અડધી રાતે, બરાબર? પૈસા પૈસા જોતા જજો.
એ આવો. હા,
હાર સાહેબ, કોઈ વાંધો નહીં.
એટલે એ સાહેબની મેં દઈ ભાઈ.
લો સાહેબ,
તમારા કમાઈ બાપા ભાઈ હદો ગણી એવો ભાઈ હવે ભૂલી ગયા, ફોન ભૂલી ગયા.
ના ના, હાસુ હતો.
આ તો ભાઈ સમજીને લોન આલી, તમે ફસા ગયા આ તો બરોબર સેટલમેન્ટ થઈ, લોન હાથમાં આવી, તમારા હાથમાં શું હાથમાં દેખાડ આવે તમારા હાથમાં હાથમાં.
વાત સાચી, આ તો ઉપરથી પ્રેશર ના વાગે ભાઈ યાર.
હવે હું જવું રુદ્રપાલજી, કોઈ કોમકાજ હોય તો કહેજો મને, બરાબર?
હા હા, ચૂકવા કદી લોન લે હો, લે હો.
એટલે યાર જબરું કર્યું બોલો યાર.
અમને તો એવી રીત ચડે ને બે અરબો તું
કડવાજી ના કરતા મને કીધું હોય ને તમે થોડા તમે કીધું ને ખાલી આ ત્રણ જણા તો અમે ગમે ઓછી પાછી ના કરીને આલો, પણ લોન તો આવી ના બોલો.
એમ નહીં પણ યાર તમે અમને ના આલો પૈસા એટલે લોન આવું કર્યું અમે.
આલો, અમને કીધું હોય તો આલી જ દો.
અમે પૈસા માગ્યા હોત તો તમે અમને ના પાડ દો તો અમને એવું કરત.
બે થમેલ દેવી એક્સ્ટ્રા.
રોયા હોય તો આલ દો અમને હોમાં.
ચોડે છે.
યા હવે ભૂલ થઈ ગઈ, હવે તમે જતા રહો અને અમે અમારા રસ્તે જઈએ, બરોબર
હા રેડો.
હા, રેડો.
ને?
હવે ના થાય, હવે કદી આવી ભૂલ ના થાય.
ને કેમ કરો
હજી રે કડવાજી હારા મોણા એમ તો ટીપાઈ નાડી છે
હવે ના થાય. હવે વેચવા હારા પણ આવું ના કરાય.
કરશો ને તો ભાઈ
એમની.
એ એટલે પાવર નહીં, પાવર નહીં,
ટીપાઈ
ટીપા કરાવી દીધી એમ કહું, બીજું કોઈ નહીં.
પાવર પૈસાની વાત કરો. પાવર પાવર કરશો ને તો ઈટું ચીટલી પડી હોય.
એ હેડો હેડો હવે કદી.
જતા રહ્યો ને હમણાં પાસે તો.
ઓય, પાવર નહીં, પાવર નહીં.
અલે આ મને લે ટોકું લાવજે, લે તું ટોકું.
આ તો જા દો, આપણે પલપલી લોન તો નીકળી દીધી.
જો નીકળો,
કન્યા ને ને બચી ગયા, કરાઈ ગયો. હવે ઘરમાં જઈએ શાંતિ ત્યાં ને. આજ પછી હવે મારે લોનું નહીં લેવી.
હેડો ઘરમાં હેડો. પેલા આપણું ઘર જવું પડશે મારે તો. ટીપાઈ ઉઠાય આપણી. ખાટલો ચોરે હોય ઉભો કર દે ખાલી ખાટલો તો હતો
લાવો આટલો લઈ લો ને તમે, લઈ લો.
લે લેવો પડશે.
હવે મને એક બીજી આઈડિયા આવી છે.
હવે નહીં બાપા, કોઈ આઈડિયા નહીં કર્યો. એટલે આ ખુલ્લું પડે. એટલે ખુલતા છે તું ખુલતા ફટાફટ.
કર તો ખોલી દીધું, પણ એમ તમે
એ તો ખાલી તાળ તો ખોલ દીધું, તો હવે મારો ખાલી નહીં ફાવા લે નેતી મેલ.
આ ના તો
એ તો ફોરું એટલે ખાટલો ઉપર ઓલો ખબર પડે. એટલે આ હરખું ખોલતો નહીં ને.
ઠકાણે હેડ.
હા બાપા, ભગવાન પાડી ગયો મોટો લો લોન લઈ લઈને.
પંખો કરો, બેહો ને હવે.
માથું પતાઈ ભાઈ કાકા.
આઠ.
કાકા, હવે લોન ના લઈએ.
હવે લોન લેવાય ના, હું તો કહું હવે મરી જવાય, કો તો સાપરામ રહેવાય.
હવે આવું નહીં કરું. હવે હપ્તો તો ગમે તે કઈ ભરશું.
હપ્તાનો વધો નહીં. હવે તાણ કોઈક મજૂરી બજૂરી ગોતો તાણ શું કરશો કે?
મજૂરીમાં વાત તો થઈ ગઈ, એક આઈડિયા આવી છે.
આઈડિયા નહીં, મજૂરી જવું હોય.
એવું આઈડિયા નહીં વાપરવી.
આઈડિયા બાઈડિયા નહીં કરવી હવે. આઈડિયા ના આઈડિયા તો લેવરાઈ ગયા, હા કઈ ગયા.
પાસ્તા હારા હતા આપણે બનાવ્યા હતા.
પાસ્તાની વાત ના કરીશ તું હવે. હવે તો મજૂરી જઈને 300 રૂપિયા હારા.
હા, હવે આપણે પાર્લર નાખી દઈએ, પાર્લર.
પાર્લર કડવાજી પાન પાર્લર એવું જ નાખવું હોય.
હવે કદી લોન જ નહીં કરી બાપા, ભગવાન પાડી ગયો હું તો.
હારો ઘરે ઊંઘવા દો મને તો. શું કેવું?
આમાં હું જાગી રહ્યો, અમારે ઊંઘવા દો.
તો હું જતું હોય હું.
અંદર તો બફારો મારે છે. આજ પછી લોન જ નહીં લે બાપા. VIP pasta, VIP pasta.